હાલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે અમે આવી ગયા છે, જોઈ શકો છો બકરા ચરાવતા હોય માલધારીઓ સાથે મોજ માણવા અને વીડિયો બનાવવા આવ્યા છે. જોઈ શકો છો નેચરલ અને મસ્ત મજાનું શાંતિમય વાતાવરણ અને ઘનઘોર ઝાડવા, જંગલ જેવો વિસ્તાર. શકો છો આ રીતના અમે ખાલી મોજ કરવા આવ્યા છે. અને અમારા જયદીપભાઈને બે બકરા સારે બતાવું. અમારા માટે એને તાજે તાજું બકરીનું દૂધ, આમ તમે જોઈ શકો છો. એ ટોપડી પણ આમ જો નો કાંઈ ઘટે નહીં. આમ સરવાનું ત્યાં ન હોય કા, તો અહીંયા ભાઈ આ જંગલ જેવો જ વિસ્તાર છે. પણ હવે શું છે કે બકરાને સરવાનું ન હોય એટલા માટે રબાયું ભાઈ હાઉસમાં મોઢામાં સારવા પડે.
આવડના મોઢામાં સારવા પડે ને.
સાચી વાત છે. આપણે તો ખાલી શું છે, આગળ ચા પાણી પીને વ્યા જાવું. એને જો ચાલુ વરસાદમાં કાંઈક છત્રી બત્રી રખાય યાર,
છત્રી તૂટી ગઈ.
છત્રી તૂટી ગઈ એમને.
મજા આવી એમ તો.
હવે આ ભઠ્ઠો થાય ચાલુ વરસાદમાં, પછી સા મુકાય. ડાયરેક્ટ આપણી ઘેરે ગેસનું બટન દબાવીને ઘાયે ઘા ઉફાળો આવી જાય એમ નહીં. અને કેવું ચેતનભાઈ એવા થાય.
હજી તો આપણે જવાનું છે બીજી કળી.
ત્યાં લઈને જાવ એમ. આગળ અહીંયા જ હતા, આમ એ ગયા લાગે.
આ આ ધડામ ઉપર છે ને, આ ધડા ઉપર છે કે ઓલે કાંઠે છે?
ક્યાં? અહીંથી ગયા, અહીંયા આવતી હતા, આગળ કાંઠે જ હતા.
હા હા.
અહીંથી આમ ગયા. ભરતભાઈ ક્યાં ભાઈ ગયા? અહીંયા તો હવે ઉતરે ગયું હતું.
આવો સાટા વરસાદ આવે ને એટલા માટે બકરા બધા બેઠી ગયા છે. અને એક એક બકરાને થોડીક પ્રોબ્લેમ છે. અમે તમને બતાવું, અમારી ગાડી જો અહીંયા પડી છે, ગાડી લઈને આવ્યા આ જંગલમાં. અહીંયા બાઇક મૂકી દીધું આપણું. અને બકરાને થોડીક પ્રોબ્લેમ છે, જોઈ ખરીમાં ખરી થોડીક આ વરસાદમાં આવો બધું પ્રોબ્લેમ રહે, એમાં કાંટા ગળી જાય, ખરીયું પશ્યું થઈ જાય, તો ગદગદી ગઈ આ રીતના.
હાવ ગદગદી ગયું ખર્યું વરસાદમાં. પછી ડૉક્ટર છે એટલે થોડાક બતાવી દઈએ તો રાહત થઈ જાય. સા લગભગ કદાચ જયદીપભાઈ બનાવી નાખ્યો હોય, ઉકાળો આવી ગયો હોય. સમજો આ થોર, આને થોર, આ થોરના પાંદડા ખાય. આ જાત જાત અને જાત જાતની જડીબુટીઓ ઉપાડે જો.
એને કાંટોય લાગે નહીં હો ભરતભાઈ. જો
અને
ઊંટ મૂકે આંકડો ને બકરું મૂકે ખાલી કાકડો.
વાહ વાહ, આ બધી જડીબુટીઓ ખાય. આ એ આ એ દૂધનો ચા પીવાનો છે આપણે.
ભાંડું લઈ લે ને તો
ખાખરાના પાંદડા ગોતો ભાઈ, ખાખરાના પાન જોઈએ. આમાં આમાં ફૂંક મારવી પડે. વાહ વાહ, કંઈ ઘટે નહીં હો ભાઈ.
ફૂંક માર ને આમ નમી ન થાય તો નમી ગઈ.
હા, ચાલુ વરસાદમાં થોડુંક તો પ્રોબ્લેમ રહી ધવાડાનો ભાઈ. એમાં શું છે, ફૂંકું મારવી પડે, નકર તો ખાલી ભઠ્ઠો થઈ જાય. એટલે આમ પવન આવતો, આજ પવન પડી ગયો અને ઝીણો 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 વરસાદ વરહે.
વરસાદ આવશે એવું લાગે પણ આમ કઈ નથી લાગતું.
પણ ભાદરવો મને એમ છે પૂરેપૂરો વરહવો, કારણ કે શ્રાવણ મહિનો હાવ કોરો ગયો, એટલે ભાદરવો વરહે તો જ આ પશુઓ કાંઈક ખડ ભેગા થયા કરે બસ.
ભરત ઈ શું કામ છે કો?
એને હેકવું પડે, આનકાર તૂટી જાય બરાબર. અહીંથી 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 ફાટી જાય એટલે હેકીને નરમ થઈ જાય. ખાખરાનું પાન આમાં ચા પીવાની ઓર મજા આવે. શું કેવું,
હાય ને બાપા તને કોઈ કોમ્બો પીતો હોય હે.
બોસીની વાસ આવે હું હા, એવું કઈ નક્કી નહીં.
એને વાસ આવી જાય બકરીને. હે દીકરા હવાજ.
તો આપણને ખબર ન હોય, એને ખબર પડી જાય.
એટલે બધું એટલે ચા હોય આમ તો જો કહું.
હા હા.
ચા તો લેવો પણ આમાં ઢોળાઈ જાય, આમાં થોડો કોઈ દી પીધો.
આમ રાખ નમસ્તે આણ પર રાખ.
બસ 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 ભાઈ અર્જુનભાઈ, એટલે પણ ઓ હોય કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. મને તેમાં તો ધવાડી ધવાડા વાળો લાગશે, તો કાંઈ ઘટે નહીં. તો આ છે અમારી ભાઈ માલધારીની મોજ. કેમ છે? કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મારા વાલા. આના માટે તમારે છે ને આનો જો આનંદ માણવો હોય ને તો આ જગ્યા ઉપર તમારે રૂબરૂ આવવું પડે. આ આ ઝાડ હું શેનું છે આપણે કોઈ દી નથી જોયું, પણ અહીંયા હું આવ્યો ને તમને જો આ લોકેશન ઉપર અમે સા પીધો અને અહીંયા જ હું છે એક્ઝેક્ટ, તમે જો બતાવો અહીંયા. હવે આ શેનું ઝાડ છે ને એ તમને કોઈને ખ્યાલ હોય ને તો મને જરા કહેજો. આમ જોઈ લો, આપણને કેટલો મસ્ત મજાનો નજારો છે. આમાં શેર નીકળે ભાઈ.
હવે આપણે નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ છીએ, તમે અમારી સાથે બન્યા રહેજો. હા મારી ગાંડી ગીર, હા હુપ.
તમે ભાઈ તમે આગળ હાલો, જોઈ શકો છો આ છે કેડી અને ઓલો ખળખળિયો ડેમ છે ને ભાઈ, ત્યાં સુધી જવાનું છે આપણે હાલી. અહીંયા અહીં તો બુરાઈ ગયેલી છે.
હવે અહીં ઉતરી જાય, અહીંથી ઉતરાઈ જાય.
જોઈ શકો છો કેવું ગાઢ જંગલ છે અને આવા વિસ્તારમાં માલ સારવાની છે ને બહુ મજા આવે.
મજા આવે. હાવ દીકરાને જાને એટલું રાખવું પડે હો ભાઈ.
નહીં, જનાવરનું તો ભાઈ ધ્યાન રાખવું પડે. સિંહ હોય કે કોઈ પણ જનાવર હોય આપણને નુકસાન નથી પહોંચાડતું. આપણે જો જનાવરને નુકસાન પહોંચાડીએ ને તો જ આપણે ઉપર એટક કરતા હોય છે. બાકી તો નોર્મલ રીતે આપણે જે રીતના એને રહેવા દઈએ એની રીતે તો આપણને ક્યારેય આપણે એને કંડળીએ તો જ આપણને એ
આ ઓલો હાચા વાળો કેળો છે ને ભરતભાઈ,
હા ન્યામ ઉપર હાલવાનું છે. આપણે થોડીક રોન જગ્યાએ આવીએ એવા.
કાંઈ વાંધો નહીં, આપણે તોય ઉતરી ગયા છે નીચે.
જો આ રીતનો આ કાંઠો છે ને આમે એમાં હાલ્યા આવીએ છે.
આ મારી ગાંડી ગીર છે,
જો કે આ ભાઈ છે ને થોડુંક અઘરું છે, તો તમને હું બતાવું. જોરદાર છે આ રસ્તો. તમે છે ને આમાં લપટી જવાય, પણ અટાણે છે ને
હેવાળી ગયું.
ફેવાળી ગયું હોય.
તો આ રીતના રસ્તા છે અને નદીમાં પાણી પણ છે. ગાંધીગીરમાં હાલતા હાલતા ખાલી નાનકડી એવી એટલી એટલી ગઝલ આપી ગયો. ગીત ગીત દ્વારા કા તમારા તમારું કોઈ મનપસંદગી હોય કે તમને બહુ મજા આવતી હોય છે ગાવામાં, એ આપણા ઓડિયન્સ જોવે તો એને મજા આવશે. કારણ કે લોકેશન એવું છે, જંગલ જેવું ગાઢ અને શાંત વાતાવરણ છે, ઝીણા ઝીણા ઝરમર વરસાદ વરસે. તમને કયું ગમે તમારા મનને? જો આમ
મને તો એક ગીરનું ફેમસ દુહો ગમતો હોય ને તો રૂડી અને રળિયામણી વાળો એક જ દુહો મને ગમે.
હાલ હાલો હાલો બે કડી ગાઈ નાખો.
હાજી રૂડી અને રળિયામણી ને પાછ હરિયાળી હરિયાળી હતાડ, પણ ચારણ ચારણા ગીર નથી છોડવી, હરે રે તારા પહોળા ને પાછા વાળ. અત્યારે આ નદીમાં આપણે છે ભરતભાઈ, તમે જોયું આપણે અવાજ પણ પાછો રિટર્ન થાય ને પડઘા પડે છે એમ.
અવાજ, વાહ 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 ચેતનભાઈ, તમારો શું અવાજ છે? તો અવાજ છે ને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. તમને આવો અવાજ ગમતો હોય તો તમે ભાઈની ચેનલને વિઝિટ કરજો, બહુ મજા આવી છે. કેવું મસ્ત મજાનું ગંગાજળ જેવું પાણી તમે જોવો, નીર એકદમ નેચરલ
અહીં નીચે હાલો ભરતભાઈ, અહીંથી આમ હાલો.
મસ્ત મજાનું. આમ જો પાણી પણ સારું. આ છે ભાઈ અમારા ગીર જંગલની મજા. આવી જ મોજ માણવા તમારે શું કરવું પડે? તો કે અહીંયા ગીરમાં આવવું પડે. ગીરનો નજારો જોવા તો હરુભરું મળવું.
હકીકતમાં ભરતભાઈ, જે લોકો આવ્યા હોય એને વાંધો નહીં, જે લોકો નથી આવ્યા ને એના માટે એક વાત કહું ભરતભાઈ, કેમ કે જિંદગીમાં બધે જવાની ખુશી એક તરફ ને ગીરમાં વરસાદી મોસમમાં ફરવાની ખુશી એક તરફ. દુનિયામાં તમે જોઈ લેવાનું, તમે બધું જોયું હોય ન જોયું હોય કાંઈ નહીં, પણ એકવાર તમે ગીરમાં આવી જાવ ને તમને બધી પ્રકારની શાંતિ મળી જાય. કોઈ પણ માણસ ડિપ્રેશનમાં હોય ભરતભાઈ ને એક દિવસ ખાલી ગીરની મુલાકાતમાં આવે ને જો એના મોઢા ઉપર હસી ન આવે ને તો ગાંડી ગીર કહેવાનું આપણે છોડી દેવું.
હમ શું નજારો છે, મસ્ત મજાનો નજારો છે, કાંઈ ઘટે નહીં. અને આ કેડી હવે હાલવાનું છે. આ કેડી સૂકી જાવ ને એટલે નહીં મેળ આવે, કારણ કે આમાં શું છે, આ તમે જોઈ શકો છો આડાવડું, આમાં ક્યાંય જવાય નહીં. માલધારીઓ પાસે આપણે ખાલી મળવા જવાનું છે. અને તમને હા આપણે એના માલધારીઓ સાથે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું.
એનો આગ્રહ છે કે તમે આવો એટલે અમે
ત્યાં સુધી વીડિયો થોડોક લાંબો થઈ જાય પણ તમને મજા આવશે.
તમારે
જો કેવું મસ્ત ગંગાજળ જેવું પાણી હાલ્યું જાય, નીર.
આ આપણી મછુંદરી નદી. અચ્છા, હા,
આ મસુંદરી નદીમાં આ હાથીઓ ભળે છે તોય જો ભાદરવો શરૂઆત થઈ ગયો. અને ભાદરવાની શરૂઆતમાં વરસાદ પણ ધીમી ધારે શ્રાવણ મહિનામાં કેમ ટપટપ વરસે અને પાણી પણ મસ્ત મજાનું જો ગંગાજળ.
ગરમીની પણ એવી શરૂઆત થઈ ગઈ છે.
અને અમે એક તે નદી કાંઠે હાલ્યા જઈએ.
અને પક્ષીઓ જો, પક્ષીનો અવાજ પણ તમને ઝીણો ઝીણો સંભળાતો હોય. મોડું થઈ જાય ઘેરે જવા માટે. ભાઈ દોઢ કિલોમીટર હાલ્યા, કારણ કે અહીંયા ગાડી ન આવી કે એમાં કોઈ વાહન ન આવી કે અહીંયા તમારે હાલીને જ જવું પડે.
ડુડી હવેલમાં જવું પડે.
હા, અહીંયા હાલીને જ જવું પડે.
હે,
અને ખાલી માલધારીને મળવા માટે આપણે દોઢ કિલોમીટર ઉપર હાલ્યા છે.
હજી દોઢ કિલોમીટર હાલી જાવ.
અને હજી ક્યાંથી કેળો છે હજી આપણે કોઈ માહિતી કે આઈડિયા નથી. અમને ફોન આવ્યો કે તમે અમને નદીને કાંઠે કાંઠે હાલ્યા એટલે અમે અહીંયા છીએ.
અમે ત્યાં છે એટલે અમે હાલ્યા જાય.
હવે એ માલધારીને મળવા હાટુથી આપણે જઈએ છીએ. ત્યાં આપણે ખાલી ચા પાણી અને તેની મોજ અને આપણને આનંદ માટે, અને તમે જોઈજો તમને પણ આનંદ આવશે, મજા આવશે એમ. કારણ કે આવું ભાઈ ને હે હા ભાઈ, પાકો પાકો પાકો.
અહીંથી કેડી છે ભરતભાઈ, અહીંથી કેડી છે.
જો ભાઈ અમારા ચેતનભાઈની છે ને ગરુડ જેવી દ્રષ્ટિ છે. જો આમાં અહીંયા કેડી ગોતી લીધી. અહીંથી વૈયા જાય કેમ લાગે? આ ખડખડિયામાં લપટણું ન હોય ને તો સારું.
બહુ ગરમી છે ને ભરતભાઈ, આગળ ઉપર ચડી જાવ.
વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો અને તેમાંય પણ ગરમી તમને કહું જવા દો, આખા પલળી ગયા.
હાલો તમે આગળ, હું વાહનથી.
જોઈ શકો છો કેડી. દ્વારકાધીશની પ્રાર્થના કરીએ કે આમાં કોઈ એવો એવું જનાવર બીવરાવ એવું ન મળે તો.
નહીં નહીં, ઠાકર કરે ઠીક, પછી બે જેને એની મરજી એમ.
કેડી અહીંયા છે, આવજો ચેતનભાઈ, ખાલી બતાવવા પડશે. કેડી આવો ભાઈ, કેડી વાકી
જોઈ શકો. મારે માલ જાવું હાકી, સિપાયું દે છે ડારા, તમે નીકળો ગીર બારા.
જો આવી કેડી હોય ભાઈ જંગલમાં. બતાવો કેડીનો નજારો.
તમે
ગીર કેડી વાકી તમે માલ જાઓ હાકી. હા,
સડી ગયા.
ખુલ્લા આસમાન તમે બતાવો કેવું મસ્ત મજાનું લોકેશન, મોર કળાય પૂરે.
હવે
અને તમને દ્રશ્ય બતાવું, મોર અને ઢેલ ને બધું છે. આપણીનો કાંઠો છે ને અહીંયા એટલામાં મોર બહુ હોય. આપણે ટ્રાય કરીએ, મોર બોલાવવાનો પ્રયત્ન કરીએ.
જો આ મચંદ્રી નદી છે, તો તમને સંભળાયું હોય તો જોઉં, કેમ કે અમે અહીંથી રાડ પાડીએ એટલે મોર સામેથી આકલો ચડાવી રહ્યા છે, માલ ચડાવી રહ્યા છે.
હાલો તો આપણા ફાઇનલી આપણા દોસ્તાર પાસે આપણે આવી ગયા. તમને બતાવો આગળ. જાઓ તમે જો બાવભાઈ માલ સારે. આપણે ત્રણ કિલોમીટર હાલીને આવ્યા આ માણસને મળવા. કેટલા ત્રણ કિલોમીટર આપણે હાલીને આવ્યા બાવભાઈને મળવા. તમે જોવો બાવભાઈનો આમ તમે મસ્ત તો જોવ તમે આમ. આ છે અમારે ગાંડી ગીરની મોજ. શું છે બાવભાઈ?
ઓમ શાંતિ. આવો આવો ભરતભાઈ આવો.
રામ રામ. જો આ છે આપણા બાવભાઈ, આપણે મળવા આવી જાય ને ત્રણ કિલોમીટર જંગલમાં અંદર.
હા,
તમને બીક નથી લાગતી?
બીક આપણને શું લાગે?
હા, કાયમ માલ સારવાના હે. જો છે ને, બાકી કાંઈ ઘટે એની મોજ ભાઈ માલધારીની.
હમ ક્યાંના મહેમાન છે? મારા શેતાન ને હોય તો પછી આણંદ લઈને ન હોય, કેવું છે?
જય ગૌ માતા, જય માલધારી, જય વરવાળા. બાબુભાઈ પાસેથી માહિતી લેવું પણ આપણને જો આનંદ આવે, ગૌ માતા સરતા હોય ને મોરલા ટહુકતા હોય ને કાંઈ ઘટે નહીં ભાઈ નજારો, એટલે તમને કોઈ કાંઈ ઘટે નહીં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જોઈ શકો છો તમે, આ છે અમારા માલધારીનું જીવન. કેવું લાગ્યું તમને? જો ચેતનભાઈ પણ આપણી સાથી મિત્ર આવી ગયા. કેવો નજારો છે!
કાંઈ ઘટે નહીં ભાઈ, આના હાટુ થઈને પાંચ કિલોમીટરની દહ હાલવું પડે તો પોહાય.
આ બાપો બાપો જોયું, આ છે અમારું માલધારીનું જીવન હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. વાહ વાહ.
આખી જિંદગી કાઢી નાખે માલ સારવામાં. બોલો,
હમ.
જો આ માણસ એ ખાલી પશુ પ્રેમી છે, આખી જિંદગી માલ સારવામાં જ કાઢી નાખી. જોવું પણ એની અદા જોવું કાંઈ ઘટે. આપણે બધું જોવા મળે પણ આમ જો ગૌ સેવા છે ને એ આમાં દેખાય છે. તમે જો હકીકતમાં આમાં દેખાતું હોય તો તમે કોમેન્ટ કરજો. છે ને બાકી જીવન કાંઈ ઘટે.
એમ નહીં, ભેહું ફેરવવી નથી, હું ભેહુંની વાંહે છું.
જો ભાઈ અમે આવ્યા ને અમે આવ્યા ને એટલે આ માલ તો સારે જ છે. પાવડા લોકો આપણા હાટું સા બનાવવા હાટું જો લાકડા લઈ આવ્યા. હવે આપણને સા પાણી પાહે.
હતું ને શેતન લઈ ગયું.
હું હું બોટલ?
ભરતભાઈ તમારી પાસે છે? હમ એની પાણીનું
હા, હું પાણીનો નથી.
નહીં લોકો એમાં તો ક્યાંથી ઉતરતો હોય.
હું બાબુભાઈ ગોતો
વાટકો ગોતું ભાઈ. એ છોકરા કોણા પાન લેતા હતી
ઉભર, હું લઈ આવું, હું લેતા આવું કોણા પાન ખાખરાના.
તને સંભાળો તો મને ક્યાં મહેનતમાં પડી ગયો લાગે કે પછી
મહેનત બીજી ક્યાં કઈ
હવે આ મહેનતમાં પડી ગયા એ કઈ મુલાકાત જ નહીં.
આમ
હમ સારું કહેવાય.
વારો આવે. હાલો મિત્રો, જય માતાજી ને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આ છે અમારા પશુપાલક મિત્રોનું હકીકતનું જીવન. અત્યારે વાગી ગયા છે બપોરનો એક વાગ્યો. હજી તેણે બપોરામાં કોઈ જમવાનું કોઈ નથી, ખાલી ચા પીવાનો અને સાંજે વાળું કરવાનું. અને અમારા માલધારીનું જીવન જો આવું હોય અને આપણે ખાલી આનંદ કરવા માટે અને તમને બતાવવા માટે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો આ રીતનો નજારો છે.
ઊંડી
આ છે આ છે નદીનો નજારો. વાહ ભાઈ વાહ, નીરગંગા વહેતી જાય છે.
તમારો બાપુ ક્યાં છે? હાલ આવડે હે મોટો કાય આજ તો વો વાંધો નહીં આવે, વયો જાય, મોટા થઈ જાય. હે, ધોકો ખાય ધોકો.
ઘઉં કરો તો બુચરો પેક કરાવવી પડે. ઘઉં પહેલા પાછો ન આવે બોરમાં.
હમ દસ
મિત્રો જો છે ને જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય માલધારી, જય ગૌ માતા.